નીકળી જા bet dwarka.
અમારી ગાડી છે ને એ ભૂખી થઈ ગઈ છે.
ડીઝલ નખાઈ દીધું છે ને બધાને બેહારી દીધા છે પાછા. અહીંયા ફોટો પડાવો ઘણાનું સપનું હોય છે.
તો મિત્રો પહોંચી ગયા છે સુદર્શન સેતુ. તમે જોઈ શકો છો પાછળ સરસ મજાનો દેખાય છે. જો ડાયરેક્ટ છે ને મસાલી શરૂ કરી દીધી છે બધાએ ખાવાની, કારણ કે લાગી છે ભૂખ. હવે છે ને જઈએ છીએ bet dwarka. પહોંચી ગયા છે bet dwarka, પણ અહીંયા છે ને ગાડી પાર્કિંગ કરી દીધી છે ને અહીંયા ચાર્જ છે ત્રીસ રૂપિયા ગાડી પાર્કિંગનો. અહીંથી પાછું જવાનું છે હવે આગળ રિક્ષામાં અથવા તો હાલીને જવું પડે, કારણ કે અહીંથી દોઢ કિલોમીટર જેટલું આગળ થાય છે. મંદિર જવા માટે જો આ રિક્ષા બંધાઈ લીધી છે. નીચે ઉતરી જશે રિક્ષામાંથી ને અહીંથી થોડુંક હાલીને જવાનું છે. આગળ છે મંદિર. ટ્રાફિક જો અહીંયા પણ છે એટલે ટ્રાફિક, અને મોબાઈલ ને એવું એલાઉડ નથી, અહીંયા જમા કરાવી નાખવાનું. જો અરવિંદભાઈ પાસે ફોન જો અમારા ગ્રુપના.
જય માતાજી, કેમ છો ફેમિલી? મોજે મોજ. તો નીકળી જા bet dwarka જવા.
અમારી ગાડી છે ને એ ભૂખી થઈ ગઈ છે, એટલે જો એને ગાડીને છે ને જમાડી છે, ડીઝલ પુરાવે છે.
ડીઝલ નખાઈ દીધું છે ને બધાને બેહારી દીધા છે પાછળ. આગળ જો
હું ખાલી વનરાજભાઈ બે જ છે, બાકી બધાને પાછળ જવા દીધા. હવે જઈ દ્વારકાધીશના શરણોમાં. કાવ ના ભાઈ?
bet dwarka.
bet dwarka. તો મિત્રો પહોંચી ગયા છે સુદર્શન સેતુ. તમે જોઈ શકો છો પાછળ સરસ મજાનો દેખાય છે. અને અહીંયા ભાઈ ફોટોગ્રાફી માટે બેસ્ટ છે જગ્યા પોઈન્ટ, તો ઘણા લોકો ફોટોગ્રાફી પાડે છે.
ટ્રાફિક જો અહીંયા કેટલું બધું છે. એવા કોઈ લોકો નહીં હોય કે જ્યાંથી bet dwarka નીકળતા હોય ને અહીંથી ફોટો ન પડ્યો હોય. આ બાજુ જો દરિયામાં કેટલા બધા હોડકા છે, તમે જોઈ શકો છો સરસ મજાના.
sudarshan setu એ પહોંચ્યા ને જો ડાયરેક્ટ સને મસાલી શરૂ કરી દીધી છે બધાએ ખાવાની, કારણ કે લાગી છે ભૂખ. તો હાલો ફટાફટ ખાઈ લઈને પછી થોડાક ફોટો બોટો પાડી પછી વધીએ આગળ.
અને વ્યૂ જો અત્યારે કેટલું સુંદર મજાનું બ્લુ બ્લુ આકાશ થઈ ગયું છે અને વાદળછાયું વાતાવરણ છે, કેટલું સુંદર મજાનું સેતુ લાગે છે. અને સમુદ્રમાં પણ જો કેટલું સુંદર મજાનું વાતાવરણ છે.
તો ભાઈ ઘણા બધા ફોટા પડ્યા અહીંયા આખા ગ્રુપમાં તે. પણ હવે છે ને જઈએ છીએ bet dwarka, કારણ કે ઘણું બધું અહીંયા ટાઈમ આપણે વેસ્ટ કરી નાખ્યો, ઘણા વિડીયો ઉતાર્યા. હાલો મળીએ dwarka. આ તો ગાડી રેડી કમ્પ્લીટ થઈ ગઈ છે.
તો મિત્રો સુદર્શન સેતુની લંબાઈ બે હજાર ત્રણસો ને વીસ મીટર છે અને તેની પહોળાઈ સત્યાવીસ પોઈન્ટ બે મીટર છે. બંને બાજુ ફૂટપાથ છે અને ફૂટપાથની ઉપરની ભાગે સોલાર પેનલ મૂકવામાં આવી છે. બે એ આકારના પાયલોન છે. ઊંચાઈ લગભગ એકસો ને ઓગણત્રીસ પોઈન્ટ નવસો ને પંચ્યાસી મીટર છે. સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયે સેતુ પરથી અરેબિયન સમુદ્રનું દ્રશ્ય અત્યંત સુંદર લાગે છે. રાત્રે લાઇટિંગથી બ્રિજ ચમકી ઉઠે છે. ફોટોગ્રાફી માટે અદ્ભુત સ્થાન છે.
પહોંચી ગયા છે bet dwarka, પણ અહીંયા છે ને ગાડી પાર્કિંગ કરી દીધી છે ને અહીંયા ચાર્જ છે ત્રીસ રૂપિયા ગાડી પાર્કિંગનો. અહીંથી પાછું જવાનું છે હવે આગળ રિક્ષામાં અથવા તો હાલીને જવું પડે, કારણ કે અહીંથી દોઢ કિલોમીટર જેટલું આગળ થાય છે. અહીંયા જો બધા વાહન પાર્ક કરેલા છે. મંદિર જવા માટે જો આ રિક્ષા બંધાઈ લીધી છે, પચાસમાં છ જણા છે એમ છે. નીચે ઉતરી જશે રિક્ષામાંથી ને અહીંથી થોડુંક હાલીને જવાનું છે. આગળ છે મંદિરને આ બાજુ છે ને અલગ અલગ ખરીદી માટે છે આવી રીતના બધું શંખ ને પ્રસાદી ને એવું બધું મળે છે. ટોપી તો કેવી સરસ મજાની, ચશ્મા, માળાઓ. આ આ રીતની બજાર છે અને બંને સાઈડ ખરીદી કરી શકો. આ રમકડાનો સ્ટોલ છે સરસ મજાનો. ટ્રાફિક જુઓ, અહીંયા પણ છે એટલે ટ્રાફિક. સામે છે મંદિર. આ રીતે આ છે મુખ્ય ગેટ. જો આગળ છે ને અહીંથી લાઈન છે, અહીંથી આગળ લાઈનમાં જવાનું છે અને મોબાઈલને એવો એલાઉડ નથી, અહીંયા જમા કરાવી નાખવાનું. જો અરવિંદભાઈ પાસે ફોન જો અમારા ગ્રુપના બતાવો તો અરવિંદભાઈ કેટલા છે? આટલા બધા મોબાઈલ છે.
ત્રણ, ચાર, પાંચ, છ.
હાલો આપી દો, આપી દો, હાલો જમા કરાવી નાખીએ છીએ અહીંયા ગ્રુપમાં. શું સાથ છે? તો દર્શન કરીને બહાર આવ્યા છે ને એટલે બહુ ભીડ તો હતી, પણ એવી રીતે હતું બધું સંચાલન વ્યવસ્થિત, એટલે દર્શન થઈ ગયા સરસ મજાના. અને હવે જઈએ છીએ આગળ. અને આ છે અને આ છે મેન બજાર.
તો હવે આપણે અહીંયા વ્લોગને પ્રો કરીએ. વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખતા જજો.